ન્યૂડ કોલને લઈ હર્ષ સંઘવી શું બોલ્યા સાંભળો. સુરતમાં સાયબર સંજીવના કાર્યક્રમમાં છેતરપિંડીનો ભોગ બનનારને આપી સલાહ.
ન્યૂડ કોલ કોઈ પર આવી જાય તો એનાથી ડરવાની કઈ જરૂર નથી. સામાન્ય રીતે ન્યૂડ કોલ આવે એટલે વ્યક્તિ 5, 25, 50 હજાર, લાખ રૂપિયા પોલીસ સ્ટેશનમાં કયા વગર જ આપવાની શરૂઆત કરી લે છે. એ જે રૂપિયા આપો છો ને તમે, એના કારણે અનેક યુવાનોને સાયબર ક્રાઇમ રિલેટેડ જે કમાની એક એટલી ઝડપથી દેખાવા માંડી છે કે તમારા આપેલા રૂપિયાના કારણે બીજા બી લોકો આના ભોગ બને છે. સમાજમાં ભોગ બનનાર લોકોની સંખ્યા એટલી મોટી છે, જો ખરેખર એ લોકો પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ લખાવશે તો જરૂરથી એ લોકોને મદદ બી મળશે. અને સમાજમાં બધા જ લોકોને અંદાજો છે કે આ પ્રકારનો ભોગ અનેક લોકો બને છે. આ પ્રકારના ભોગ બનવાથી આપણે ડરવાની જરૂર નથી. સમાજમાં નિડરતાથી બહાર આવવું જોઈએ કે ભાઈ, તે મને ફોન કર્યો છે, પરંતુ હું તારી સામે ફરિયાદ કરવાનો છું, એક રૂપિયો બી નથી આપવાનો, જે થાય એ કરી લે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.